નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છત્તીસગઢના કોરુબામાં એક ઝેરી સાપને જીવતો સળગાવવાની ઘટના સામે આવી છે. આ ઝેરી સાપ એક યુવકને ડંખ મારતા યુવકનું મોત થયું હતું અને આ સાપ બીજા કોઈનો જીવ ના લે તે માટે ગામ લોકોએ સાપને યુવકની ચિતા સાથે સળગાવી દીધો હતો અને પળમાં બંને રાખ થઈ ગયા હતા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોરુબાના એક ગામમાં રાત્રે મચ્છરદાનીમાં સૂતેલા શખ્સને સાપ કરડ્યો હતો અને પછી તેને હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ ઝેર વધારે ચડી જતાં તેનું મોત થયું હતું અને ગામ લોકોએ તેને અંતિમ સંસ્કાર માટે સ્મશાન લઈ ગયા હતા. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે ગામ લોકોએ દોરડી વડે બાંધીને સાપને યુવકની ચિતા પર જીવતો સળગાવી દીધો હતો. તેમનું માનવું હતું કે ઝેરી સાપ બીજા કોઈને ન કરડે એટલે આવું કરાયું હતું. આ ઘટના બાદ વન ખાતા અધિકારીએ એવું કહ્યું હતું કે આવું કરનાર સામે કોઈ પગલાં નહીં લેવાય, જો કે તેમણે લોકોને જાગૃત કરવાની વાત કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.